નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અહીંયા તમે જોઈ શકો છો ગલીનો ખૂબ જ સુંદર વ્યૂ. અહીંયા તમે જોઈ શકો છો સોસાયટીનો ગેટ. તો ગેટની બહારની સાઈડ ઉપર જઈશું ત્યારબાદ તમને ખૂબ જ સુંદર ગામનું દ્રશ્ય પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એક્સપ્રેસ હાઈવે Vadodara થી અમદાવાદનો જે બનેલો છે તેનો લાસ્ટ બ્રિજ, એટલે કે Vadodara સાઈડ ઉપર તમે અમદાવાદથી આવશો તો તમને આ લાસ્ટ બ્રિજ અમારા ગામની બાજુમાં જોવા મળશે. તો આજની વિડીયોની અંદર આપણે જઈશું શાકભાજી લેવા માટે. Vadodara શહેરમાં શાકભાજીના શું ભાવ ચાલી રહ્યા છે તે હું તમારી સાથે શેર કરવાનો છું. તો ગામની બાજુમાં એક બીજું ગામ આવેલું છે, જે ગામનું નામ છે ઓંકારપુરા. તો અહીંયા શાકભાજી સવાર સવારમાં Market ભરાય છે અને Vadodara નું જે Market હોય ત્યાંથી શાકભાજીનો અહીંયા માલ આવે છે, તાજો અને સરસ અને સસ્તો. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Vadodara શહેરમાં શાકભાજીનો શું ભાવ ચાલી રહ્યો છે તે તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે.
વાડી રાખવાની જ નહીં તો.
શું ભાવ?
કિલો પચાસ મિલ તું ફાટી જશે.
ત્રીસ રૂપિયા પાંચસો,
કિલોના પચાસ.
તો કિલો લીધો હશે.
કિલોના પચાસ.
ટામેટા હું ભાવ છે?
પરવળ શું ભાવ?
પરવા ત્રીસ ના પાંચસો.
મમ્મી બધું આલે ખાય તો
જો ત્રીસ ના દસ ચાલીસ થયા હવે.
ત્રીસના પાંચસો.
તમારા બાકી
જો તો પચાસ
તો આવ્યો આવે છે એટલે હું
વાંધો નહીં.
કારેલા
કારેલા ચાલીસ ના પાંચસો, વીસ ના અઢીસો.
આ ચાલીસના પાંચસો છે.
ડુંગળી ચાલુ થઈ છે. ભરતભાઈ અને ખેડા.
જ પૈસા આવી કેળવા જવાનું જ નતા હું કોમ મળે.
મોટા મોટા
જાણે ફાવે એવા મૂક.
ના
પાકેલા નીકળે.
તમને ટ્રેક્ટર આવડે છે ને? એટલે આવડે તમે મને
તો ડીજે વગાડવા આવશે, પણ ડીજે વગાડવા આવશે.
પાંચસો આપો.
તો આવડે નવરા તો ના મળે છે.
જી દિલોડા
અમાર ડ્રાઈવર ફિક્સ છે, દોઢસો રૂપિયા.
ગિલોડા શું ભાવ?
ત્રીસ ના પાંચસો કિલો. એટલે આવડે હોવામાં જ પતી જાય.
ત્રીસના પાંચસો.
હે હોવામાં જ હોય ના લઈ લે.
ચાલીસ ના.
આ શિમલા મિરચી
ત્રીસ ની અઢીસો, પચાસ ની પાંચસો.
પચાસની પાંચસો.
ઓ બાપા ના કે હા ટ્રેક્ટર છે હું ફર ફર સારું મળી જાય છે.
કોણ લા?
જવાર ત્રીસની અઢીસો, પચાસની પાંચસો.
ત્રીસની અઢીસો.
નહીં.
તો આ રીતે આસન પાથરીને તેની પર બેસીને ઘણા બધા વેપારી પોતાની શાકભાજી વેચતા હોય છે. તો આ રીતે તમને જોવા મળે તો આ પ્રમાણે અહીંયાથી તમને સસ્તું શાકભાજી મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો દૂધી, તે પણ તરોતાજા છે. શું ભાવ દૂધી? ત્રીસ રૂપિયા કિલો. ત્રીસ કિલો.
થોડાક દેજો. લીંબુ તો ઓછા છે ને, તે લીંબુ પૂછી લો બધા.
આપણે પેલા મહારાજની વારસી છે યાર, અમુ મહારાજની.
રીંગણ શું ભાવ? ત્રીસ રૂપિયા કિલો. તો દોસ્તો, તમે ગામડામાં રહેતા હશો તો આ રીતે તમને ગાય ભેંસનું ટ્રાફિક પણ જોવા મળશે. તો અહીંયા આરસીસી રોડ બનેલો છે અને જબરજસ્ત અહીંયા મોટી ચોકડી પણ બનેલી છે. તો ટ્રાફિકને લઈને કંઈ ખાસ સમસ્યા અહીંયા જોવા નથી મળતી. તો તમે સૂર્યોદયના દર્શન પણ કરી શકો છો. અત્યારે વાગ્યા છે નવ અને સરસ મજાનું Market જામી ચૂક્યું છે. ચાલીસ રૂપિયા પાંચસો.
ચાલીસ ની પાંચસો.
લીંબુ ત્રીસ રૂપિયા પાંચસો.
ટામેટા ભાવ
વીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા. ત્રણ જોડી.
જોડી ભાવ
હા, પુદીનો ત્રીસ.
વીસ રૂપિયાની
હા, હાલો એને. હા હા, વીસ રૂપિયાનું બંધ.
હે વીસ રૂપિયા.
લેવી હોય તો લો.
જોવો છે
જોઈ છે ને તો આને
તો લઈ લે ને જોડી.
अरे वो ये आज से उनको, अरे हो जाएगा उसमें ले जाना यार।
પૂરીના ભાવ કિલોના?
કિલો સાઠ રૂપિયા.
સાઠ.
થઈ ગયો. ત્રીસ નો પાંચસો લે, ચાલ પાંચ કિલો.
કેરી ભાવ? ચાલીસ.
ચાલીસ રૂપિયા કિલો. તોતાપુરી. આડુ શું ભાવ? આડુ પચાસનો કિલો.
મરચા ચાલીસ ના કિલો.
મરચા. ડુંગળી શું ભાવ? વીસ રૂપિયા કિલો. પાંચ કિલો લઈ લે. વીસ રૂપિયા કિલો ડુંગળી. ગિલોડા ભાવ? ચાલીસ કિલો. અને ગવાર એંસી રૂપિયા. તો ઓંકારપુરાની આજુબાજુના જે વિસ્તારમાં તમે રહેતા હોય અને સવારમાં આવીને અહીંયાથી તમે શાકભાજી ખરીદશો તો તમને સસ્તા ભાવે અને તાજું શાકભાજી અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. તો તમને જાણવા મળ્યું Vadodara શહેરની અંદર શાકભાજીનો શું ભાવ ચાલી રહ્યો છે. તો Vadodara શહેરથી માત્ર સાત કિલોમીટરના અંતરે અંદરની સાઈડ ઉપર અમે રહીએ છીએ. તો Vadodara સિટીની અંદર શાકભાજીનો ભાવ કંઈક અલગ જ હશે. તો શાકભાજીનો ભાવ તમારા શહેરની અંદર વધારે છે કે ઓછો છે, તમે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.